જય શ્રી રામ, હર હર મહાદેવ. ખૂબ દુઃખ સહન કરો, દુઃખ સહન કરો, પણ કોઈને છેતરશો નહીં. પૈસા માટે, પ્રેમ માટે, સ્વાર્થ માટે, યશ માટે, કીર્તિ માટે. લોકો કઈ કારણોથી પબ્લિકને છેતરે છે? ભાઈને છેતરે, બહેનને છેતરે, કુટુંબને છેતરે, એકબીજાને છેતરે ઘડીક સ્વાર્થ માટે. તમે એક દિવસ ભૂખ્યા રહી જાઓ તો જીવનમાં કાંઈ ફરક ન પડે, શરીરમાં કાંઈ ફરક ન પડે, પણ કોઈને છેતરશો નહીં. ચમત્કારના નામે લોકો છેતરે છે. આપણા ઋષિ મુનિઓ વૈજ્ઞાનિક હતા સાહેબ, ચમત્કારી નહીં હતા. મહાન વૈજ્ઞાનિક હતા, આવિષ્કાર કરતા હતા. લોકો પૈસા માટે ખરાબ વસ્તુ વેચે, લોકો પૈસા માટે કોઈના જમીન ઠગી લેવે, કોઈ ગરીબ ખેડૂત એનું જમીન નામે કરી લે, પોતાના નામે કરી લે પૈસા માટે. પણ ખરાબ કામનું પરિણામ ખરાબ મળશે. દુઃખ સહન કરો અને દુઃખ હંમેશા ન રહે, યાદ રાખજો, જીવનમાં દુઃખ હંમેશા ન રહે, ઘડીક રહે અને દુઃખ પવિત્ર કરવા માટે આવે. પવિત્ર રસ્તા ઉપર છો, સહી માર્ગ ઉપર છો, દુઃખ આવે ને તો સહન કરો, કોઈને છેતરો નહીં, તો ભગવાન તમે સાથ આપે, તમારા માટે રસ્તા ખોલી દેવે, બીજો રસ્તો. દુઃખ સહન કરો. અને દુઃખ સહન કરો એટલે અકારણ નહીં, કર્મ પ્રમાણે મહેનત કરો, ન ફલ મળે તો દુઃખ સહન કરવું પડે, પણ મહેનત કરો અને ન ફલ મળે તો દુઃખ સહન કરવું પડે, મહેનત મળે તો આનંદ કરો. અને મહેનત કરો અને ફલ ન મળે તો પણ તમે એ દુઃખ ન હોય, તમે આનંદ કરે. ક્યારે? જ્યારે સંતોષી બની જાઓ. લોકોને સંતોષ નથી, ભરત રાખો કે મારે મહેનત તો ખૂબ કરવાનું છે, પણ ભગવાન જેટલો આપે એમ આનંદ કરવાનો છે. પણ લોકો આજકાલ જેટલો આપે એમ આનંદ નથી કરવાનો, બીજાને ભગવાન કેટલો આપેલા છે એ જુએ છે.
આ કારણ લોકો દુઃખી છે. જગતમાં સર્વમ દુઃખ છે. ઘણા લોકોને લાગતો હોય કે ફલનાભાઈ ખોટો કરે, અધર્મ કરે, એ સુખી છે. સુખી નથી અને કોઈ દિવસ સુખી રહે પણ નહીં. એ તમે લાગતો હોય પાંચ વર્ષ, દસ વર્ષ, શેર હોય ને ઘરડો થઈ જાય પછી એના દાંત નાખૂન નથી રહેતો, શિકાર નથી કરી શકતો, એ લોકો એનું હાલત એવી થઈ જાય. પણ સાચો માણસ હોય, પવિત્ર માણસ હોય, એ કદાચ લાચાર થઈ જાય, એના દાંત ન રહે, એના નખ ન રહે, તો પણ દુનિયા એને આદર કરે, દિલમાં રાખે અને એક બે દિવસ નહીં, હજારો વર્ષો સુધી રાખે. જે ભગવાન ઉપર ભરોસા કરતા હોય, કોઈને છેતરતો ન હોય, પવિત્ર જીવન ગુજારતા હોય, સંતોષી હોય, એ મનુષ્ય કોઈ દુઃખી ન હોય. પૈસા કદાચ થોડો ઓછો હોય પણ એ હંમેશા આનંદમાં રહે.